વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ પરથી ભાવભીનું સ્વાગત કરું છું. નવા મુદ્દા સાથે, નવા પ્રશ્ન સાથે આપનું પુનઃ સ્વાગત કરું છું. આજનો પ્રશ્ન ખૂબ જ મહત્વનો, ખૂબ જ અગત્યનો અને પ્રશ્ન માત્ર ને માત્ર PSIની પરીક્ષા માટે ખૂબ જ જરૂરી છે. આજનો આ પ્રશ્ન મિત્રો PSI પરીક્ષામાં પત્રલેખનના સ્વરૂપમાં તમને આપવાને માટે જઈ રહ્યો છું. આજે પ્રશ્ન જે છે પત્રલેખન લખવાની કળા, એટલે કે પત્રલેખન આપણે કઈ રીતે લખી શકીશું અને જ્યારે પત્રલેખન આપણે આપીએ છીએ ત્યારે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવું, ધ્યાનમાં ન રાખવું, આ દરેક બાબતો મિત્રો આજના આ જે પ્રશ્ન જે છે, આજની જે ચર્ચા જે છે, આજની જે સમજૂતી જે છે, આજનું જે મારે જે શાબ્દિક તમને જ્ઞાન આપવું છે એમાં આપ સૌનું પુનઃ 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 હાર્દિક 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 સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આપના દોસ્તો સુધી પહોંચતી કરજો, જેથી આનંદની સાથે પરમાનંદ પણ પ્રાપ્ત થશે અને ઘણા એવા વિદ્યાર્થીઓ હશે કે જેને પણ આ જે જ્ઞાન જે છે એનો પણ લાભ લઈ શકે. તો મિત્રો, welcome to our YouTube channel Shabdmitra પર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત કરું છું. આપ સૌનું પુનઃ સ્વાગત કરું છું. તો આ પ્રશ્ન છે આજનો પત્રલેખન. જી હા દોસ્તો, પત્રલેખન આપણે કઈ રીતે લખી શકાય, પત્રલેખન જ્યારે લખતા હોઈએ છીએ ત્યારે આપણે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવાની છે, હું એની આજે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, પત્રલેખનમાં આપ સૌનું સ્વાગત છે. હું તમને પ્રશ્નના માધ્યમ થકી જ તમને સમજાવું છું. આ પ્રશ્ન માત્ર ને માત્ર PSI માટે છે, બીજી કોઈ પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછવાની શક્યતા નહિવત છે, માટે હું વારંવાર શબ્દનો ઉપયોગ કરું છું. મારો પ્રશ્ન આ રીતે છે કે તમે પ્રશ્ન તમને સમજાવું છું. તમે ક ખ ગ શહેરમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવો છો, PSI. તમે ક ખ ગ શહેરમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવો છો. તમારા ઉપરી અધિકારી દ્વારા રાત્રિ કર્ફ્યુ, તમારા ઉપરી અધિકારી દ્વારા રાત્રિ કર્ફ્યુની અને તેના અમલીકરણ માટે તમે કયા કયા પગલાઓ લીધા અને સ્થિતિ સંદર્ભે કેવી સ્થિતિ છે આ સંદર્ભે તમારે જણાવવાનું છે. એનો તમારે પ્રત્યુત્તર આપતો પત્ર તમે તૈયાર કરો. સમજે, તમે PSI છો, તમે ક ખ ગ શહેરમાં PSI તરીકેની આપ ડ્યુટી ભજવી રહ્યા છો. કઈ ઘટના બની છે કે જેમાં દિવસ દરમિયાન પણ કર્ફ્યુ છે, રાત્રિ દરમિયાન પણ કર્ફ્યુ છે, પણ દિવસ દરમિયાન કર્ફ્યુમાં છૂટછાટ આપી છે અને રાત્રિ દરમિયાન કર્ફ્યુ જળવાઈ રહે, તો એના માટે કયા કયા તમે અગમચેતીના પગલાં લીધા છે, આનો ખુલાસો, આની જાણકારી એ તમારા એક ઉપરી અધિકારી માંગી રહ્યા છે. તો એ જે ઉપરી અધિકારી માંગી રહ્યા છે, ઉપરી અધિકારીને આના અનુસંધાનમાં આપણે કઈ રીતે માહિતી આપણે પીરસી શકાય. એટલે કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રશ્નને મિત્રો બરાબર તમે સમજવાનો પ્રયાસ કરજો, સમજ્યા પછી તમે યથોચિત સ્વરમાં લખવાનો પ્રયાસ કરજો. એટલે આપણા અધિકારી પાસેથી આ પત્રલેખનના માધ્યમ થકી એનો ખુલાસો, એનો ઉકેલ એટલે કે એની જાણકારી માંગી રહ્યા છે. તો હું PSI છું માનો કે ઉદાહરણ છે, અને તમે એક પીઆઈ છો, અને પીઆઈ તરીકે મારી પાસે તમે ખુલાસો માંગી રહ્યા છો કે રાત્રિ કર્ફ્યુ માટે તમે કયા કયા તમે પ્રબંધન કર્યું છે એના વિશે તમે જણાવો. તો આ અધિકારીની બાબતમાં તો મિત્રો અહીંયા આ જે બાબત જે છે પોલીસ ઇન્સ્પેક્ટરની, તો અહીંયા આપણું સરનામું આવે, નામ આપીશું અબક પોલીસ ઇન્સ્પેક્ટર, PSI તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર. તમારે જે લોકો તમે લખી શકો, એવું કોઈ ઉલ્લેખ નથી. પ્રશ્નમાં એવું છે, તમે ક ખ ગ શહેરમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવો છો, બરાબર? આ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવો છો એટલે અહીંયા તો આપણે પોલીસ ઇન્સ્પેક્ટર લખવું જ પડશે, પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે. અથવા તો તમને આ આપેલું હોય કે તમે ક ખ ગ શહેરમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે PSI તરીકે તમે ફરજ બજાવી રહ્યા છો અને તમારા ઉપરી અધિકારી દ્વારા, ઉપરી અધિકારી PSI હતો, પીઆઈ આપણા ઉપરી અધિકારી છે, તો આપણે અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટરના બદલે શું લખવું પડે? પોલીસ સબ ઇન્સ્પેક્ટર લખવું પડે, કારણ કે આપણે પત્ર લખીએ છીએ. અને અહીંયા જેને ઉદ્દેશીને લખતા હોઈએ તો ત્યાં શું આવે? પ્રતિ પોલીસ ઇન્સ્પેક્ટર. તો પ્રશ્નમાં તો છે તમે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે છો અને તમારા ઉપરી અધિકારી, પીઆઈ ના ઉપરી અધિકારી એ તમારી પાસે ખુલાસો માંગી રહ્યા છે, રાત્રિ કર્ફ્યુ દરમિયાન તમે કયા કયા પગલાં લીધા છે એની અમને જાણકારી આપતો પત્ર લખીને બતાવો. તમારું આ નામ છે અબકો. તમને એવું લાગે કે નામ થોડું લખવાનું હોય, પણ મિત્રો આપણે સ્ટુડન્ટ તરીકે જ્યારે પ્રશ્નનો આન્સર આપી રહ્યા છે ત્યારે આપણે બધું લખવું પડે. ખરેખર જ્યારે આ પત્ર લખવાનું હોય છે, કોઈ વ્યક્તિ જોબ ઉપર હોય અને એને આ સ્થાન ઉપર હોય અને જ્યારે લખતા હોય ત્યારે જે તે પોલીસ અધિકારી તરીકેનું એને પણ જે લેટર પેડ હોય એની પર ઉલ્લેખ ન કરે, પણ અંતમાં તો સહીમાં તેનો ઉલ્લેખ કરવો જ પડતો હોય છે. એટલે આ બાબતમાં તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા જે તમને ફરકો સમજાવું છું પત્ર લેખનનો, એક અધિકારી બીજા અધિકારીને પત્ર લખી રહ્યો છે તો કેવી રીતે લખી શકાય, એટલે આપણે એઝ અ સ્ટુડન્ટ આપણે આ રીતે ત્યાં લખીશું. એટલે મેં લખેલું છે અબક અહીંયા તમારી પદવી જે છે એ આજે પોલીસ ઇન્સ્પેક્ટર, એ પછી કોમા આવે. અહીં અબક પછી કોમા મૂકવાની જરૂર નથી કે ફૂલ સ્ટોપ પણ મૂકવાની જરૂર નથી. અબક પોલીસ ઇન્સ્પેક્ટર. હવે અહીંયા આવશે સરનામું 1, અહીંયા તમે ફૂલ સ્ટોપ તમે મૂકી શકો. સરનામું 1 એટલે કયું પોલીસ સ્ટેશન છે, કાગડાપીઠ પોલીસ સ્ટેશન છે કે કયું પોલીસ સ્ટેશન છે, કયા વિસ્તારમાં આવ્યું છે, એ બધું ત્યાં સરનામામાં આવે. પછી છેલ્લે આવે શહેરનું નામ, એટલે આપણું શહેર છે ક ખ ગ શહેર, અહીંયા ફૂલ સ્ટોપ આવે. ક ખ ગ શહેર, અહીંયા પણ ફૂલ સ્ટોપ અને અહીંયા પણ ફૂલ સ્ટોપ. આ સરનામું 1 એટલે જે તે પોલીસ સ્ટેશનમાં તમે નોકરી કરી રહ્યા છો એ કયા વિસ્તારમાં છે, શું છે નહીં, એ બધી માહિતી ત્યાં આગળ લખવાની રહેશે સરનામું 1. પણ આપણે એ બધાનું વિવરણ આપણે ત્યાં કરવાનું નથી, માત્ર ને માત્ર ટૂંકા અક્ષરમાં લખવાનું છે સરનામું 1. આખું કોઈ આપણે એડ્રેસ ત્યાં બતાવવાની જરૂર નથી કે ફલાણું પોલીસ સ્ટેશન આ શહેર છે એ કંઈ લખવાની આપણે ત્યાં જરૂર નથી. અને આપણે લખીશું ક ખ ગ શહેર, પછી આવશે પૂર્ણવિરામ. અહીં તારીખ આવે, તમે જે દિવસે પ્રશ્ન લખી રહ્યા છો એ દિવસની તમારે તારીખ લખવાની રહેશે. માનો કે આજે તારીખ 23/9 છે તો હું આ તારીખ લખીશ, આ દિવસે પત્ર લખી રહ્યો છું તો આવશે તારીખ 23/9/2024, આ તારીખ થઈ. તારીખ લખ્યા પછી કોઈ પણ જાતનું ત્યાં પણ કોમા ફૂલ સ્ટોપ કશું જ આવતું હોતું નથી. આ બાબતને તમે ધ્યાનમાં રાખજો. આટલું ક્લિયર થઈ ગયું. આજે પત્ર લખે છે આ એનું સરનામું આવે, તમે પત્ર લખી રહ્યા છો એટલે આપણું સરનામું આવે. હવે આ પત્ર તમે કોને ઉદ્દેશીને લખી રહ્યા છો, તો અહીંયા આપણું નહીં, જેને ઉદ્દેશીને આપણે પત્ર લખતા હોઈએ એની જે માહિતી જે છે એ બધી બાબત જે છે એ બધી બાબતો આ બાજુ આવશે. આ જમણો ભાગ છે, આ ડાબો ભાગ છે. તો તારીખની સામે આપણે લખવાનું છે, અહીંયા ઉપર લખવાનું નથી, અબકની સામે લખવાનું નથી. તારીખની સામે એને જે ભાગ જે છે તો થોડું ઉપર નીચે થાય તો ચિંતા ન કરતા લખાય. તારીખની સામે આપણે લખવાનું છે. કેવી રીતે લખીશું? તારીખની સામે પ્રતિ. ઇંગ્લિશમાં આપણે જ્યારે પ્રતિના બદલે કયા શબ્દનો ઉપયોગ કરીએ છીએ? ટુ, પછી તો કોમા મૂકીએ છીએ. એ રીતે આમાં પણ આવશે પ્રતિ, પછી કોમા. હવે આપણે ઉચ્ચ અધિકારી લખી રહ્યા છીએ તો લખીએ નાયબ પોલીસ નિરીક્ષક શ્રી, નાયબ પોલીસ નિરીક્ષક શ્રી. જો અહીંયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય તો તમે અહીંયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે PSI તરીકેનું હોય તો અહીંયા આપણે લખી શકીએ, માત્ર આપણા ઉપર અધિકારી, ઉપરી અધિકારી તરીકે લખી શકીએ કે પોલીસ ઇન્સ્પેક્ટર. પણ પોલીસ ઇન્સ્પેક્ટરના વડાને મારે વાત કરવી છે, એમાં ના પણ વડા તો હોઈ શકે, પણ મારે મેઇન વડાને મારે પત્ર લખવો છે, તો આ રીતે પ્રતિ નાયબ પોલીસ નિરીક્ષક સાહેબ શ્રી એવું લખો તો લખી શકાય. ક ખ ગ શહેર અને પછી આવશે સરનામું 2. હવે આ સરનામું 2 જે છે તમે અહીંયા લખવું હોય તો પણ તમે લખી શકો સરનામું 2.
અને આપણે નીચે લખી શકીએ કે ક ખ ગ છે. આ રીતે પણ લખશો તો પણ માન્ય છે અને આ રીતે લખો તો પણ માન્ય છે. બંને પદ્ધતિ ત્યાં આગળ માન્ય છે. હવે આપણને અહીંયા તારીખ નહીં આવે, આ એક જ બાજુ તારીખ આવે, અહીંયા તારીખની કોઈ જરૂર નથી. હવે આપણે જે પત્ર લખવાનો છે, કયા હેતુસર લખવાનો છે, એના વિચારો આપણા મગજમાં ક્લિયર હોવા જોઈએ. અહીંયા વિષય આવે, વિષય છે રાત્રિ કર્ફ્યુ અને તેના અમલીકરણ સંબંધિત પગલાઓ. રાત્રિ કર્ફ્યુ અને તેના અમલીકરણ સંબંધિત લીધેલા પગલાઓ, આવો તમે ત્યાં આગળ લખી શકો. આ વિષય આ કમ્પલસરી છે, જે તમારે લખવો જ પડે તમારે. પછી માનનીય સાહેબ શ્રી, આપણા ઉપર અધિકારી છે, માનનીય સાહેબ શ્રી, શ્રીમાન શબ્દ યોગ્ય નહીં લાગે, માટે માનનીય સાહેબ શ્રી શબ્દ આપણને યોગ્ય લાગશે. બે સમકક્ષ હોય, પીઆઈ પીઆઈ ને લખે તો શ્રીમાન લખો તો બરાબર છે, PSI PSI લખે તો બરાબર છે, પણ એના ઉપરી અધિકારી છે તો માનનીય સાહેબ શ્રી, આદરણીય સાહેબ શ્રી, સન્માનીય સાહેબ શ્રી એવું લખી શકાય. તમે આદરણીય માનનીય નથી લખતા તો કઈ વાંધો નહીં, ખાલી સાહેબ શ્રી પણ તમે ત્યાં આગળ લખી શકશો, બરાબર છે. પણ આ સંબોધન જે કક્ષા છે એ પ્રમાણે આપણે ઉપયોગ કરવો સારો રહેશે, એટલે મેં લખેલું છે માનનીય સાહેબ શ્રી, પછી કોમા આવે. હવે આપણે મોટે ભાગે પોલીસ સ્ટેશનમાં મોટે ભાગે આ જે સ્ટાફ જે છે મોટે ભાગે જ્યારે બીજાને મળતો હોય ત્યારે અત્યારે જય હિન્દ જ વાત કરતા હોય છે, એટલે આપણે એનો ઉપયોગ કરેલો છે જય હિન્દ, ઉદ્ગાર ચિહ્ન મૂકી શકાય, જય હિન્દ ઉદ્ગાર ચિહ્ન. ઓકે, આટલું તમને સમજાઈ ગયું. અહીંયા જે પત્ર લખે છે તેનું નામ, તમે જેને ઉદ્દેશને લખી રહ્યા છો તે આવશે, પ્રતિ નાયબ પોલીસ નિરીક્ષક સાહેબ શ્રી, સરનામું 2 ક ખ ગ છે, અથવા આ રીતે પણ તમે લખી શકો પ્રતિ નાયબ પોલીસ નિરીક્ષક શ્રી, સરનામું 2 ક ખ ગ છે. અહીંયા તમારે તારીખ લખવાની જરૂર નથી. વિષય રાત્રિ કર્ફ્યુ અને તેના અમલીકરણ સંબંધિત લેવામાં આવેલા પગલાઓ, આવું તમે ત્યાં આગળ લખી શકો. આપણાથી ઉચ્ચ અધિકારી છે તો સંબોધન તમે કરી શકો સાહેબ શ્રી અથવા માનનીય સાહેબ શ્રી, બંનેમાંથી કોઈ પણ એક જ લખવાનું રહેશે. પછી શિષ્ટાચાર સૂચક શબ્દ છે જય હિન્દ. આપણે વંદન લખીએ છીએ, નમસ્કાર લખીએ છીએ, એના કરતા જય હિન્દ શબ્દ જે છે એક અધિકારી તરીકે ત્યાં સારો રહે. તો મિત્રો આ રીતે તમારે આ બાબતમાં તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. આ જે છે એ પૂર્વ ભૂમિકા છે. હવે જે આ પ્રશ્ન પૂછેલો છે એ મધ્ય ભાગ આવશે, એની ઉપર આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તમે કયા કયા તકેદારીના પગલાં લીધા છે, તો તકેદારીના જે પગલાં જે છે એ તકેદારીના પગલાંને આપણે બતાવવાનું છે. પહેલો મુદ્દો જે છે એ પ્રસ્તાવનાનો છે. અહીંયા જે બીજો મુદ્દો જે છે એમાં જે તકેદારીના આપણે પગલાં લીધેલા હોય એ તકેદારીના પગલાંને આપણે બતાવવાના છે. આપના દ્વારા લખવામાં આવેલો પત્ર એક દિવસ પહેલા જ મળ્યો.
નાયબ અધિક્ષકે પત્ર લખ્યો, પણ એક દિવસ પહેલા મળ્યો, જેમાં આપના દ્વારા જાહેર કરવામાં આવેલ રાત્રિ કર્ફ્યુ અને તેના સંબંધિત પગલાં બાબતે આપે જે માહિતી માંગી હતી તેના અનુસંધાને હું આપને પત્ર લખી રહ્યો છું. પોલીસ ઇન્સ્પેક્ટર નાયબ પોલીસ અધિક્ષકને પત્ર લખી રહ્યા છે. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ રાત્રિ કર્ફ્યુ બાબતે લેવામાં આવેલ પગલાં તથા તેની સ્થિતિ સંદર્ભે માહિતી આ પ્રમાણે છે. તો આ ફર્સ્ટ પેરાગ્રાફ જે છે એ બધો પ્રસ્તાવના છે. સીધે સીધું આપણે ત્યાં શરૂ નથી લખી નાખવાનું, મેં આ પ્રમાણે પગલાં લીધા છે એવું નહીં, પણ જાણકારી તો આપવી પડે ને. આ એક વાતનું દોર આપણે ચાલુ કર્યું છે અહીં સુધી પહોંચવાની માટે. હવે તમે એમને એમ લખી નાખો તો કેવું લાગે? માથા આ જે માથું વિના જ લાગે, આપણે ધડ હોય એવું લાગે. એટલે પહેલા પ્રસ્તાવના આપણે લખવાનું, માથું, ધડ ને હાથ પગ, આ રીતે ત્રણ ભાગમાં તમે વહેંચી નાખો કોઈ પણ પત્ર હોય. પહેલી પ્રસ્તાવના, મધ્ય ભાગ અને છેલ્લે સમાપન. પછી લિખિતમ લિખિતમ જે પ્રશ્ન જે છે એના અનુસંધાને લિખિત આપણે લખવાનું રહેશે. આપના દ્વારા લખવામાં આવેલો પત્ર એક દિવસ પૂર્વે મળ્યો, જેમાં આપના દ્વારા જાહેર કરવામાં આવેલ રાત્રિ કર્ફ્યુ અને તેના સંબંધિત પગલાઓ, કારણ કે આપણે પ્રશ્નમાં પૂછેલું છે રાત્રિ કર્ફ્યુ અને એને લગતા તમે કયા કયા પગલાં લીધેલા છે એની તમારે માહિતી આપવાની છે. એટલે પ્રસ્તાવનામાં આ પંક્તિનો આપણે ઉમેરો કરવો જરૂરી છે. આ બાબતે આપે જે માહિતી માંગી હતી તેના અનુસંધાને હું આપને પત્ર લખી રહ્યો છું. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ રાત્રિ કર્ફ્યુ બાબતે લેવામાં આવેલા પગલાં તથા તેની સ્થિતિ સંદર્ભે માહિતી આ પ્રમાણે પ્રસ્તુત છે. જે પગલાંને બધું એક અધિકારી તરીકે જે મેં લીધેલા છે એ માહિતી તમને આ પ્રમાણે આપી રહ્યો છું. હવે આ મધ્ય ભાગ છે તો કયા કયા પગલાં લીધા છે આપણે સાહેબને જાણકારી આપવાની છે. તો પહેલું પગલું છે, તમે નંબર પણ આપી શકો, ફૂલડી પણ કરી શકો, ડેશ પણ તમે કરી શકો. મારા ક્ષેત્ર અંતર્ગત, કારણ કે દરેક પોલીસ ચોકી કે પોલીસ સ્ટેશનની મર્યાદા હોય જેના અંડરમાં આવતું હોય, મારા ક્ષેત્ર અંતર્ગત આવતા પોલીસ સ્ટેશન પર ગુજરાત પોલીસના વડા દ્વારા પ્રકાશિત જાહેરનામાનું સંપૂર્ણ પાલન કરવામાં આવ્યું છે.
તે પ્રમાણે તે અનુસાર જ નિયમો બનાવવામાં આવેલા છે. એટલે ગુજરાતના જે પોલીસ વડા જે છે એમને જે જાહેરનામું બહાર પાડ્યું રાત્રિ કર્ફ્યુ દરમિયાન કે દરેક પોલીસ સ્ટેશને કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી, એના અનુસંધાનમાં પહેલો મુદ્દો છે જેનું સંપૂર્ણ પાલન કરવામાં આવ્યું છે તે અનુસાર જ નિયમો પણ બનાવવામાં આવેલા છે. આપણે જાણકારી આપી રહ્યા છે નાયબ અધિક્ષક પોલીસ સાહેબને આપણે આના અનુસંધાનમાં જાહેરાત આપણે આપી રહ્યા છીએ. ગૃહમંત્રીને હોતું પણ આપણે આ રીતે જ લખવાનું છે. થોડો શાબ્દિક ક્યાંક ફેરફાર થઈ શકે, પણ આ બધા મુદ્દાઓ તો કોમન જ એમાં રહી શકે. પ્રશ્ન આપું છે, તમે કયા પગલાં લીધા છે આ અંગેની જાણકારી પોલીસ કમિશનરને આપો તો પણ આ, ગૃહમંત્રીને આપો તો પણ આ, ક્યાંક શબ્દોમાં ફેરફાર કરવાનું આવે જે તે પ્રશ્નના અનુસંધાને એમાં આપણે થોડો ફેરફાર કરવો જરૂરી છે. રાત્રિના 8 વાગ્યા પછી પોલીસ સ્ટેશન ક્ષેત્રે અંતર્ગત સઘન પેટ્રોલિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રાત્રિ કર્ફ્યુ છે એટલે 8 વાગ્યા પછી પેટ્રોલિંગ સતત કરવામાં આવશે. બધા જ પોલીસ મિત્રો તે સમયે ફરજ પર હાજર રહે તેની પણ વિશેષ નોંધ રાખવામાં આવી રહી છે. આ બીજો મુદ્દો થયો. કયા કયા પગલાં લીધા છે? પહેલો મુદ્દો આપણે બતાવી દીધો કે જે ગુજરાતના પોલીસ વડા જે છે એમને જે જાહેરનામું બહાર પાડ્યું એ પ્રમાણે અમારા પોલીસ સ્ટેશને પણ આ રીતે કયા કયા પગલાં લીધા છે એની માહિતી આપી છે. એટલે પેલામાં તમારે પોલીસ સ્ટેશનનો ઉલ્લેખ તમારે કરવો હોય ને તો પણ તમે પોલીસ સ્ટેશનનો ઉલ્લેખ કરી શકો. અબક પોલીસ ઇન્સ્પેક્ટર, સરનામું 1, ક પોલીસ સ્ટેશન, ક ખ ગ શહેર, એવું તમે ત્યાં આગળ કરી શકો. તમારે કરવું હોય તો કંઈ પણ કરી શકાતું હોય છે. અબક પોલીસ ઇન્સ્પેક્ટર, ક પોલીસ ઇન્સ્પેક્ટર, ક પોલીસ સ્ટેશન, સરનામું 1, ક ખ ગ શહેર, અને આપણે લખીશું ત્યાં તારીખ. એ તો તમારે કમ્પલસરી લખવું જ પડશે. તારીખ, તા શબ્દ તમારે લખવાનો છે. એટલે અહીંયા તમે પોલીસ સ્ટેશન નામનો ઉલ્લેખ કરવો હોય તો પણ મિત્રો એમાં પોલીસ સ્ટેશનના નામનો ઉલ્લેખ તમે કરી શકો છો, પણ કોઈ વ્યક્તિગત નામ આપવાનું નથી. ક પોલીસ સ્ટેશન, બ પોલીસ સ્ટેશન, પઠાણ પોલીસ સ્ટેશન એવું જ લખવાનું. તો આપણે કે બીજા પોલીસ સ્ટેશન નામ ત્યાં આપવાની જરૂર નથી હોતી. આટલું તમે ધ્યાનમાં રાખજો. આ બે પગલા તો વંચાઈ ગયા, તમને સમજાવી દીધા. ત્રીજું પગલું કઈ લીધું છે? દિવસ દરમિયાન ટ્રાફિક ધરાવતા વિસ્તારમાં ભીડ એકઠી ન થાય તેની તમામ તકેદારી અમારા પોલીસ સ્ટેશન દ્વારા રાખવામાં આવી છે.
ચોથું છે, આ જાહેરનામાનો ભંગ કરનાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે છે, કરવામાં આવશે. જે લોકો સામે દંડ તથા કાયદેસર કાર્યવાહી પણ કરવામાં આવશે. તેની સમગ્ર માહિતી ગુજરાત પોલીસના પોર્ટલ પર અપલોડ કરવામાં આવે છે, કરવામાં આવશે. આ પણ તમે લખી શકો. તો કયા કયા પગલાં લેવામાં આવેલા છે એ પગલાંની જાણકારી આપણે અહીંયા લીધી. પોલીસ સ્ટેશન પર ગુજરાત પોલીસના વડા દ્વારા પ્રકાશિત જે જાહેરનામું છે તેનું પાલન કર્યું. સઘન પેટ્રોલિંગની વ્યવસ્થા છે, ભીડ એકઠી ન થાય તેની બાબત કરી. જે જાહેરનામાનો ભંગ કરે એની સામે કડક કાર્યવાહી લેવામાં આવશે, એને દંડ કરવામાં આવશે. આ ઉપરાંત એને ગુજરાત પોલીસના પોર્ટલ પર આ જે માહિતી જે છે એ પણ અપલોડ કરવામાં આવશે કે જેના કારણે જે ઉચ્ચ અધિકારી જે છે એ ઉચ્ચ અધિકારી તેના વિશેની માહિતીને પ્રાપ્ત કરી શકે. છેલ્લો પગલું કયું લીધેલું છે એની માહિતી છે. રાત્રિ કર્ફ્યુ દરમિયાન તબીબી મદદ માટે કે ઇમરજન્સી કાર્ય માટે કોઈ બીમાર માણસ પડ્યો છે અને ડોક્ટર પાસે જવું છે, કોઈ ઇમરજન્સી કામ આવ્યું અને જવું છે, તો એ માટે પણ શું છે, ઇમરજન્સી કાર્ય માટે નીકળતા લોકોને કોઈ હેરાનગતિ ન થાય તથા પોલીસ કર્મચારીઓ પણ મદદરૂપ બને તેના વિશેષ આદેશ આપવામાં આવેલા છે. આ બે ઘટનાઓ એવી છે કે જેમાં ખરેખર કર્ફ્યુ હોય છતાંય એને મજબૂરીના કારણે બધા જવું પડતું હોય. કોઈ માણસ આકસ્મિક બીમાર પડ્યું તો શું, કોઈ ઇમરજન્સી કામ આવે છે જે ખરેખર ખૂબ જ અગત્યનું છે, જવું જરૂરી છે, તો પણ એટલે આ પગલામાં તમે લખી શકો કે નીકળતા લોકોને કોઈ હેરાનગતિ ન થાય તથા પોલીસ કર્મચારીઓ પણ મદદરૂપ બને તેના વિશેષ આદેશ આપવામાં આવેલા છે. પોલીસ કર્મચારીઓ પણ મદદરૂપ બને તેવા શબ્દ જે છે અહીંયા બરાબર યોગ્ય ગણાશે, એટલે આપણે તેવા લખીએ. તેવા વિશેષ આદેશ પણ આપવામાં આવેલા છે. તો મિત્રો, આ જે કર્ફ્યુ અંગેની જે જાણકારી જે છે એ પહોંચતી કરવાની છે. અહીંયા તમે માત્ર 5 જ પગલાં લીધેલા છે, આનાથી પણ વિશેષ તમે પગલાં લઈ શકો. 10 માર્કનો પ્રશ્ન મિત્રો પત્ર લેખનમાં છે PSI પરીક્ષામાં, એટલે એવરેજ તમારે 100 થી ને 150 શબ્દો સુધીમાં લખવાનું આ મુદ્દો રહેશે. જો કે શબ્દ મર્યાદા જે છે આપેલી નથી, પણ હું એવું માનું છું ત્યાં સુધી 100 થી 150 શબ્દોમાં જ્યારે લખવાનું હોય તો આ પાંચમા મુદ્દા પછી તમારે છઠ્ઠો સાતમો જે મુદ્દો હોય એ પણ તમને યોગ્ય લાગે તો તમે લખી શકો છો. બાકી અહીંયા જે પત્ર લેખનનો શુભારંભ કર્યો ત્યારથી આપણે ગણીએ તો 100થી વધારે પણ ત્યાં શબ્દો થઈ જાય છે. એટલે આપણે શબ્દો ગણવા કરતા જે પ્રશ્ન પૂછેલો છે એ પ્રશ્નનો જે ખરેખર જે ઉત્તર જે છે એને આપણે ઇન્વોલ્વ કર્યો છે, એનો આપણે સમાવેશ કર્યો છે, પ્રશ્નના અનુસંધાનમાં આપણો ઉત્તર છે એને તમારે ધ્યાનમાં રાખવાનો. બીજી વસ્તુ કે માત્ર બે તમે મુદ્દા લખો તો પણ ન ચાલે. બે તમે મુદ્દા લખ્યા તો પ્રશ્ન આપણો કેટલો નાનો થઈ ગયો, મારે 50 શબ્દો પણ ન થાય. એટલે તમે એવી વિચારો કે 10 માર્કનો પ્રશ્ન છે તો મને આ પ્રશ્નમાં સારામાં સારા ગુણ મળે માટે હું કંઈક વિશેષ લખું તો જેના કારણે આપણને સારા માર્ક મળી શકે. તમે શબ્દોને છોડી દો, પણ શબ્દો 100થી વધારે તમે લખવાનો પ્રયાસ કરો, 100ની અંદર લખવાનો પ્રયાસ તમે ન કરો. વધારે વાક્યો જે પ્રશ્ન પૂછેલો છે એના અનુસંધાને સચોટ ઉત્તર લખવાનો તમે પ્રયાસ કરો. માત્ર ને માત્ર પેજ ભરવાનો કોઈ મતલબ નથી. પેજ ભરવાથી માર્ક મળે એવું પણ લોજિકને દોડાવવાની જરૂર નથી. પ્રશ્ન છે એના અનુસંધાનમાં તમે ઉત્તર આપો. જેમ સોનાનું જે મૂલ્ય થતું હોય છે એને કેરેટ ઉપર, એ રીતે અહીંયા તમારે તેનો ઉત્તર જે છે એ ઉત્તર તમારે યોગ્ય કેરેટમાં તમારે લખવાનું છે. તમે આડેધડ લખી નાખશો, પાનું ભરાઈ ગયું અને માર્ક આપણને મળે એ વાત વાહિયાત છે. એટલે એ નહીં તો જે પ્રશ્ન જે છે 10 માર્કનો પ્રશ્ન મિત્રો આ છે, તમે માર્કા પ્રમાણે તમે જુઓ તો આ પત્ર લેખનનો પ્રશ્ન 10 માર્કનો પૂછેલો છે. એટલે એવરેજ આપણે 100 થી 150 શબ્દોમાં લખી શકાય એ વ્યવસ્થિત રીતે આપણે એને લખવાનો પ્રયાસ કરીશું. તમે પણ પ્રેક્ટિસ કરી શકો છો આના આધારે. હજુ પણ તમે 2-3 મુદ્દા તમારે ઉમેરવા હોય તો ઉમેરીને વિસ્તૃત રીતે આ પત્રને તમે લખી શકો છો. માત્ર હું તમને એક ઉદાહરણ તમને આપ્યું છું. હજુ પણ તમારે એને અનુલક્ષીને કેટલા મુદ્દા તમારે ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. વિચારજો તો તમને આઈડિયા આવે કે આ પ્રશ્ન તો મારે શું કરવું, શું લખવું, ક્યાંથી મારે માહિતી મેળવવી. આ એક વિચાર માગતી ક્રિયા પ્રક્રિયા છે. આ રેડીમેડ વસ્તુનો કોઈ મતલબ નથી. તમે જેટલું વિચારશો તમારું મગજ જેટલું સક્રિય થશે એટલો ફાયદો થશે. એક્ટિવમાં આપણે રહેવાનું છે. હવે આ જે પૂછેલું જે બધી માહિતી જે છે આપણે ત્યાં પૂર્ણ કરી. હવે અહીંયા લિખિત અંગ આવે પણ લી લખવાની જરૂર નથી એટલે મેં નથી લખ્યું. આપણે લખીશું આપનો વિશ્વાસ પછી કોમા આવે, આપનો વિશ્વાસ કોમા. કોણ લખે છે? અબક અધિકારી લખી રહ્યા છે. એની પોસ્ટ કઈ છે? પોલીસ ઇન્સ્પેક્ટરની એમની પોસ્ટ છે. એટલે આપણે લખી દઈએ પોલીસ ઇન્સ્પેક્ટર. આપનો વિશ્વાસ પછી કોમા, અબક પછી કોઈ કોમા મૂકવાની જરૂર નથી. પોલીસ ઇન્સ્પેક્ટર પછી કોમા મૂકવાની આપણે ત્યાં જરૂર અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર પછી આ કોમા આપણે આ મૂકી દઈશું અને ક ખ ગ સહિત એને આપણે બ્રેકેટમાં લખીશું. તમારે પોલીસ ઇન્સ્પેક્ટર પછી પોલીસ સ્ટેશન ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો. હું એમ લખી શકું કે ક પોલીસ સ્ટેશન અહીંયા જે છે અહીંયા લખી શકું કે ક પોલીસ સ્ટેશન, આવું તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો. આપનો વિશ્વાસુ અબક પોલીસ ઇન્સ્પેક્ટર, કયા પોલીસ સ્ટેશનના છે, ક પોલીસ સ્ટેશનના છે, કયું શહેર છે, ક ખ ગ શહેર છે. જે ઉપર પત્ર લખનારનું હતું એ જ માહિતી લખવી જરૂર છે. માત્ર તમે અબક લખો એ યોગ્ય ન લાગે. આપણે તો આપણે મિત્રને પત્ર નથી લખી રહ્યા, લિખિત અને તારો પ્રિય મિત્ર અબક એ નથી. અહીંયા તમે કયા હોદ્દાના છો, કયા પોલીસ સ્ટેશનના છો, કયા શહેરના છો, એ જે જિલ્લા વડા જે છે એને ખબર હોવી જોઈએ. તો એના અનુસંધાનમાં આપણે માહિતી લખવી ત્યાં જરૂર છે. અહીંયા માત્ર તમે એવું લખો કે આપનો વિશ્વાસુ અબક, તો યોગ્ય નથી. તમારો હોદ્દો, કયું પોલીસ સ્ટેશન છે, કયું શહેર છે, એ આપણને જાણકારી જે છે એ જાણકારી એ જિલ્લા પોલીસ અધિક્ષક સુધી પહોંચે કે પોલીસ કમિશનર સુધી પહોંચે, ગૃહમંત્રી સુધી પહોંચે, એવો આપણો હેતુ છે. માટે અહીંયા તમે આપના વિશ્વાસમાં માત્ર ને માત્ર અબક એવું ન લખતા, તમે લખજો આ રીતે લખજો, આપનો વિશ્વાસુ અબક પોલીસ ઇન્સ્પેક્ટર, ક પોલીસ સ્ટેશન અને ક ખ ગ શહેર. બિડાણામાં આવે કે જાહેરનામું ભંગ કરનાર અને દંડિત થયેલ લોકોની વિગતો. આની વિગતો મૂકવાની આપણે ત્યાં જરૂર નથી, પણ જે જાહેરનામું જેને ભંગ કર્યું છે અને જે દંડ કરવામાં આવ્યો છે એ લોકોની વિગતો આપણે ત્યાં પહોંચતી કરી શકીએ. તો મિત્રો, અહીંયા એ સિવાય બીજી કોઈ રવાના બવાનાની આપણે લખવાની જરૂર નથી. બિડાણ જરૂરી છે, માટે આપણે બિડાણ લખ્યું. હવે બિડાણને આ રીતે લખેલું છે, જો તમારે આ રીતે ન લખવું હોય તો આ રીતે પણ તમે લખી શકો, બિડાણ. પછી નીચે આપણે લખીશું કે જાહેરનામું ભંગ કરનાર, પછી જે બાબત છે લખી શકો અને દંડિત થયેલ લોકોની વિગતો તમે આ રીતે પણ લખી શકો અને આ રીતે પણ ત્યાં તમે લખી શકો. મિત્રો, આ પ્રશ્ન પૂછાય તો એના ઉત્તરને તમે યોગ્ય ન્યાય આ રીતે મિત્રો તમે ત્યાં આગળ આપી શકશો. તો આ સરસ મજાનો જે પ્રશ્ન જે છે એને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, પોલીસ ઇન્સ્પેક્ટર માટે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે પત્ર લેખનનો એ પ્રશ્ન 10 માર્કનો છે. આવા સરસ મજાના વિડીયોઝ તમને મિત્રો આપતો રહીશ. પત્ર લેખનને લગતા છે, અહેવાલ લેખનને લગતા છે, નિબંધને લગતા છે. તમે આ વિડીયો આપને પસંદ પડ્યો હોય તો આપણા મિત્રો સુધી શેર કરજો, લાઈક કરજો, ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરજો, જેના કારણે તમને વધારે અને કંઈ સારી જ્ઞાનપ્રદ માહિતી મળી શકે એવી મિત્રો આ ચેનલનો શુભાશય છે. શબ્દ મિત્ર એટલે તમને મારે શબ્દોની સાથે મિત્રતા કેળવવી છે, એટલા માટે કેળવવી છે કે જેના કારણે પરીક્ષામાં કોઈ પણ પ્રશ્ન પૂછાય તો શબ્દ સાથે મિત્રો હોય, મિત્ર આપણે બની ગયેલા હોય તો એ પ્રશ્નના ઉત્તરને ખૂબ સારી રીતે આપણે લખી શકીએ. એવા શુભાશય સાથે, એવા શુભ આશીષ સાથે પણ મિત્રો જય હિન્દ. આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.